સુરતના વરાછા વિસ્તારમાં આવેલ વર્ષા વિભાગે એક સોસાયટીમાં જર્જરિત મકાન ધડાકાભેર ધરાશાયી થતા ભાગદોડ મચી ગઈ હતી વહેલી સવારે મકાન ધરાશયી થતા સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી મકાન પડતા ધડાકાનો અવાજ સાંભળીને

અને કોઈ પહેલી વસ્તુ તો એ છે કોઈને જાન હાની નથી થઈ પહેલી વસ્તુ એ છે આમાં કોની બેદરકારી કહી શકાય બેદરકારી તો મકાન માલિક ની કહી શકાય બાકી કોની કહેવાય